જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. અને જો આપણે છે ને બ્લોગની શરૂઆત કરી છે બપોરે, અને બધાને તો હેપી ઉત્તરાયણ કાંઈ લાવ, તો બધાને હેપી ઉત્તરાયણ કહી દ્યો.
હા, હેપી ઉત્તરાયણ બધાને, હેપી મકર સંક્રાંતિ અને હર હર મહાદેવ સીતારામ બધાને. અને એક સત્યનારાયણ ભગવાનની કથામાં દર્શન કરીને પ્રસાદ લઈને આવ્યા ને હવે બીજી સત્યનારાયણ ભગવાનની કથામાં જાય છે.
હા, કાંઈ લાવ, આજે સત્યનારાયણ ભગવાન કંઈક માહિતી છે કા બધા કરે.
આ ભાગમાં હોય એને મળે.
હા, અને જો જાય છે ભાઈના ઘરે, કેમ કે ભાઈના ઘરે સત્યનારાયણ ભગવાનની કથા છે, તો જો અત્યારે અહીંયાથી નીકળી છે જવા, કેમ કે સાંજે ચાર પાંચ વાગે હતા તો પૂગી જઈશું. પૂગીને થોડું ઘણું તમને બતાવશું. ચાલો હવે નીકળીએ જ છીએ, કેમ કે અહીં થઈ ગયું છે લેટ અને ગામમાં તો પતંગ બહુ ઉડે છે. ચાલો જો અહીંયા શ્રી વેચ છે ને કાંઈ ખંડેરીમાં ખંડેરી વેચે છે તો જો બધું વેચાય છે.
હા, ખંડેરી સ્ટેડિયમમાં મેચ છે એટલે જો
અહીંયા અત્યારે બતાવતા પણ વયું ગયું કાંઈ લાવ. અહીંયા વેચે ચાલો.
ભારતના ઝંડા હોતા.
હા, ભારતનો ઝંડા હોય. કેટલાનો દેતા હશે? ખરીદી લેવો છે આપ. દેખાય ને તમને? પૂછો ભાવ.
ગોળ ટોપી નું શું છે? રાઉન્ડ વાળી सौ नहीं चलेगा तो वो मैच देखने के लिए नहीं जाने का, शौक है लेने का।
દોઢસો રૂપિયા. હે હા, નથી ભાઈ ભાઈ અલિયા પકડો તો.
કોની નોટ છે ખુલી?
જો આ ટોપી ખરીદી લીધી છે.
હે
જા તો જો આ ટોપી ખરીદી લીધી છે કા.
હમ
હારું હાલો, મસ્ત લાગે ને. જો ભાઈ મસ્ત ખરીદી બી કરે, વેચે છે અહીંયા બધી ટોપી. ને આમાં એક ટોપી ખરીદી લીધી છે. ખંડેરીમાં મેચ છે ને એટલે અમે આપણે મેચ જોવા નથી જતા, પણ આપણે એક ટોપી ખરીદી લીધી છે. કાંઈ લાવ, મસ્ત લાગે ને.
હમ
ચાલો હાલો, ચાલો આપણે ટોપી દેખાયું.
હમ
ચાલો ટોપી લઈ લીધી છે. ચાલો ટ્રાફિક જો, માણસો જો મેચ જોવા માટે નીકળ્યા. આ બધા મેચ જોવા વાળા છે. આજ પતંગ નથી. જો અહીંયા પાર્કિંગ પણ એટલું જ છે. જો ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક.
આમ કેટલી ગાડી પડી જો,
હા, જો આ બધા મેચ જોવા વાળા કાંઈ લાવ.
સામે પાર્કિંગ દેખાય જો.
સામે પણ પાર્કિંગ છે. પાર્કિંગ
દેખાડા.
ચા તમે પહોંચી ગયા છે ભાઈના ઘરે અને અહીંયા જો ઢીંગલી મસ્ત તૈયાર થઈ ગયું છે. સીતારામ સીતારામ, ચાલો સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ
અને બીજી ઢીંગલી જો આમ તૈયાર થાય, સીતારામ.
સીતારામ.
હાલો ચાર અમારા ભાઈ બેબીઓ છે અને નીચે બધું રાખ્યું છે કથાનું બધું પ્રોગ્રામ, તો એ બધું નીચે છે અને અમે ઉપર મેળી પર થઈ અને બધા તૈયાર બિયાર થાય છે, કેમ કે હજી કથા ચાલુ નથી થઈ. ચાલો તો પછી મળીએ.
શુદ્ધ જલાચમનીય સમર્પયામિ. બીજી ચમચી ભરી રાખજો. એ દૂધમાંથી બાપુ દહીં બન્યું. ભગવાનને દહીંના સ્નાન કરાવવાના છે. સિદ્ધિ બુદ્ધિ સહિત શ્રીમન મહાગણાધિપતિ નમઃ. સત્યનારાયણ દેવતાય નમઃ. દધિ સ્નાન સમર્પયામિ. એક એક ચમચી પાણીની દધિ સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. આચમનીય સમર્પયામિ. ત્રીજી ચમચી ભરી રાખજો. એ દહીંમાંથી બાપુ ઘી ભીનું ભગવાનને ઘીના સ્નાન કરાવવાના. સિદ્ધિ બુદ્ધિ સહિત શ્રીમન મહાગણાધિપતિ નમઃ. સત્યનારાયણ દેવતાય નમઃ. ઘૃત સ્નાન સમર્પયામિ. એક એક ચમચી પાણીની શુદ્ધોદક સ્નાન સમર્પયામિ. ભગવાનને મધના સ્નાન કરાવવાના. સિદ્ધિ બુદ્ધિ સહિત શ્રીમન મહાગણાધિપતિ નમઃ. મધ સ્નાન સમર્પયામિ. મધ સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. આચમનીયમ સમર્પયામિ. પાછી ચમચી ભરી રાખજો. ભગવાનને મીઠા દૂધના સ્નાન કરાવજો. હરે ઓમ. સિદ્ધિ બુદ્ધિ સહિત શ્રીમન મહાગણાધિપતિ નમઃ. સત્યનારાયણ દેવતાય નમઃ.
તો સત્યનારાયણ ભગવાનની કથા પૂરી થઈ ગઈ છે નીચે, અને આ બધા જો સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ ખાવ. શું ખાવ બેટા?
પ્રસાદ.
સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ છે ને જો.
હા.
હા, અને તું?
સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ, અમે સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ. જો હવે કથા પૂરી થઈ ગઈ એટલે પ્રસાદ ખાવો પડે ને. હવે નીચે ચાપડી ને ઊંધિયાનો પ્રોગ્રામ છે, તો પછી જમવા જઈશું.
હમ એવું છે.
હો
ઘરે શીરો બનાવ્યો હોય કેવો લાગે?
ઘરે બનાવીને જે આ પ્રસાદીનું જે માહિતમ હોય ને એવો શીરો છે ને આપણે ઘરે બનાવીને એ અલગ હોય, અને પ્રસાદીનું જે શીરો બનાવીને એ અલગ હોય.
આમાં મીઠાશ હોય, ઘરના શીરામાં ન હોય.
ન હોય.
શું એકતાબેન, કથાનું કામ પૂરું થઈ ગયું?
પૂરું થઈ ગયું, હવે જમવાનું હાલે નીચે બનાવે બધા.
ઠીક. હા, બાકી કેમ અમે આવ્યા સરપ્રાઈઝ મળી ને તમને?
સરપ્રાઈઝ મેં એમાં ડકુર સરસ જીતી ગઈ.
હા, વીસ રૂપિયા જીતી, વીસ રૂપિયા જીતી એમ કેતી હતી. હા,
એ આ ઓલી કે મનીષભાઈ પેલા આવશે, આ કે ફુવા આવશે, તો કે મમ્મી હું હાચું મારું હાચું પડ્યું કે.
શું ભૂમિ, તું હારી ગઈ ને વીસ રૂપિયા? જો વીસ રૂપિયાની શરત હતી એની ને નિરાલી બેનની, એટલે નિરાલી બેન વીસ રૂપિયા જીતી ગયા, કારણ કે એને ફુવાની દીકરી છે અને આ રે ને એને પપ્પાની દીકરી છે, એટલે એ હારી ગઈ છે.
હા
આપણે વીસ રૂપિયાની પાસે હાંજે લઈ લઈશું, બરાબર ને? લેવાનું થાય ને?
હા.
કેટલા જીતી?
વીસ.
વીસ રૂપિયા જીતી જો. અને પ્રસાદ કેવો લાગે છે તને ભૂમિ?
મીઠો.
મીઠો લાગે જો, કારણ કે આજે અમારે છે ને અમિતભાઈની ઘરે, એટલે અમિતભાઈ એટલે આનો ભાઈ, મોટા ભાઈ, મોટા ભાઈ છે.
આજ તો અગિયારસ છે, અગિયારસ છે ને એટલે અગિયારસ.
અને આજે છે ને મોટી અગિયારસ કહેવાય સંક્રાંતની, એટલે આજ જો બધાએ અહીં કણે જમાવટ પાડી દીધી છે અમિતભાઈની ઘરે. અને જો આ બધું આખું ગ્રુપ એનું ફેમિલી હો. હા હા હા. અને બધાય પીરા વસ્ત્રો ધારણ કર્યા છે, પીરા પીતાંબર પહેર્યા છે ટોટલી.
અમે અમે ટોટલી અમે ટોટલી એ પીરા
જો જે આ એમ નહીં,
ભાઈ ભત્રીજી.
પાંચ જણા છે, પાંચ જણા
જો
હા,
થયા.
આઈની જેટલી દીકરીઓ છે ને એ બધાએ પીરા વસ્ત્રો ધારણ કર્યા છે, એટલે હોનાની છે, હોનાની દીકરીઓ જો આ બધી હોનાના છે, પીળા પીતાંબર પહેર્યા, પીળા પીતાંબર તો.
અમે હોનાના પીરા પીતા.
અને અને હું ને એકતાબેન આઈના નથી, એટલે અમે બીજા જાતના કપડા કપડાં પહેર્યા છે. એને લાલ, એકતાબેને લાલ પહેર્યા છે અને મેં જો કાળા કપડાં પહેર્યા છે આમ જો. અને આ બધા આઈની દીકરીઓ છે ને એ બધા એ હોનાના કપડાં પહેર્યા, પીળા પીતાંબર કહેવાય અને પીળા પીતાંબર જો.
અમે દીકરીઓ ને દીકરીઓ પીરા હોનાના. તમને તમને જોવો. હા,
અમે ખોટું ખોટું છે.
અને અમે ખોટું હોનું છે, એકતાબેન એમ ને હું એમ, અમે ખોટા હોના છે ને આ બધા જો.
અમે હાસા હોના આયા છે.
હા હા જો જમાવટ.
જો અમે ભૂમિ આમ જોવો,
અને જો ભૂમિ બેહી જાય હારે, બેહી જા તાર ફઈને બેહી જાવ, ચારે બેહી જાવ તમે હારે. આ ફઈ અને એની ભત્રીજી બધી.
અમે પ્રસાદી ખાઈશું.
હમ હવે તમારી ફોટોગ્રાફી કરવાની છે ને, હા વાંધો નહીં, કરી નાખી.
હા,
હાલો કીશું શું પેટમાં ક્યાં દુખે છે? અહીંયા એટલે જાંબુનું દુખે ને તને, જાંબુનું એટલે અંદર જાંબુ આવી જઈશ પછી મેળ આવી જશે ને.
એને જાંબુ ખાવા
જો અમારા કિશુ રહીને એને જાંબુનું પેટમાં દુખે છે, એટલે એમ કહે છે કે જાંબુ ખાઈ લઈશ ને એટલે મન મેળ આવી જઈશ.
ખાવા જાંબુ ખાવા છે કિશુબેને જાંબુ ખાવા.
હા ચાલો. મોર્નિંગ સીતારામ ને ટાઢી ખીર ના બધાને જય શ્રી કૃષ્ણ.
હા, આ ટાઢી ખેર કાલ ઉની ખેર હતી, કાઢી કાલ ઉની ઉની હતી.
ટાઢી સંક્રાંતિ, ટાઢી સંક્રાંતિ, ઊની સંક્રાંતિ ઊની હતી. બધા ઊનું ઊનું ખાતા હતા, ઊંધિયું ને ચાપડી ને બધું, ખીચડો ને.
હમ એવું બધું.
અને આ ટાઢું થઈ ગયું એટલે ટાઢી ખીર.
હા, અને આજે આપણે કેમ વહેલું નીકળવાનું છે?
આ ભાઈ ની ઘરે હતા, હવે આપણે નોકરીમાંથી ટાઈમસર પહોંચવું પડે ને.
હમ હાલો તો જો અમારે નોકરી છે ને એટલે વહેલા હા નીકળી છે ભાઈ ઘરેથી.
હમ
હાલો તો અમે જાય. હાલો ભાભી, આમ જાય. જો ભાભી અત્યારમાં સાઈઝ બનાવવા માંડ્યા હે કા ભાભી?
ગાયું ગાયું છે હમણાં નીચે તમને દેખાડી.
ગાયું છે નીચે, ગાયું હે ને તો સાઈઝ બનાવવા માંડ્યા છે.
હા, અને સાઈઝ અમને શીશો ભરી દીધી અમને,
હાલો તો હવે જો અમે નીકળી છીએ. ચાલો તો હવે ઘરે જઈ.
અને નીચે ગાય દેખાડ આપણે.
હા, નીચે ગાય તમને બતાવી ઘડીક રહીને. ચાલો નીચે જાય ને પછી.
અને આને કહી દે કીશું ને અમે જાય.
હા કિસ્સો, હાલો કિસ્સો, અમે જાય હો. કિસ્સો જો, કિસ્સુ બેન એક જ વેલા ઉઠા હે, મજા મજા પહેરીને.
એ અંદર
બધી બધી છોકરીઓ હજી હુતી છે.
અને મહંત બાપુ અંદર હે, મહંત બાપુ અંદર
હા, મહદ બાપુ અંદર છે આપણે આરામમાં.
આરામ કરે.
અને અમે અત્યારે જો નીકળી છીએ. ચાલો નીકળી છીએ. જો છોકરી ઉઠી ઉઠીને આવી ગયું છે ફઈને ટાટા કરવા કા. હાલો તમે કેદી આવવાના હો?
અમે હવે આવશું રવિવારે.
રવિવાર આવી જઈજો.
એક એક દી રવિવાર ગોઠવજો. હા આવે.
હાલો ભાઈ, તો તમે આટો મારશો ને?
કેમ ભયો ભયો થઈ ગયું ને કાલ કામ જમાવટ પાડી દીધી ને,
તો અહીંયા દેખ તું જો એને ગાય, ભાઈને ગાય છે તો જો ગાયમાં સાઈઝ ભરી દીધી છે.
સાઈઝ ભરી દીધી છે અમને.
સાઈઝ તો વી હતા તો વહુકી ગઈ છે કા? વહુકી ગઈ છે ભાભી? એટલે ગાય વહુકી ગઈ છે એટલે સાઈઝ વધી હતી ને એટલે સાઈઝ દીધી.
ભાઈ તો કે છે ગાડી લઈને મૂકી જાય ટાઈટ ના.
હા
ભાઈ તો કે છે ગાડી લઈને ટાઈટ ના મૂકી જાય અહીં ગાડી.
હા, જો ગાડી લઈને ટાયર, જો ગાડી સામે છે, પણ એ મેં ના પાડી. મેં વાહન છે ને શું ખોટું ટાઈટ નું તો ટાઈટ ટાઈટ કરશો તો પૂગી જાવ, બરાબર ને? તો ચાલો હવે નીકળી છે. તો ચાલો બધા આવજો, ટાટા,
હર હર મહાદેવ, જય ભોલેનાથ.
હર હર મહાદેવ.
જય ભોલેનાથ.